આજે સુપર સીલના જે છટણી વળતર કરેલા કામદારો છે, એ કામદારોને આજે શ્રમ અધિકારી સમક્ષ સુપર સીલના માલિકે ચેક આપવા માટેનું નક્કી કર્યું હતું અને એમના હક હિસ્સા, છટણી વળતર, ગ્રેજ્યુટી, રજાઓનો પગાર, આ તમામ પ્રકારના બાકી લેણા આજે ચૂકવવાનું નક્કી કર્યું હતું. પણ શેઠની દાનત ચોર દાનત હોય, શેઠની દાનત કામદારોને છેતરવાની હોય, કામદારોને આ ન્યાયના પૈસા, હકના પૈસા ના મળે એટલા માટે આજે શ્રમ અધિકારી સમક્ષ હાજર થયા નથી. અને આજે આ કામદારો અહીંયા હાજર થયા છે. કામદારોએ આખો દિવસ કમિશનર કચેરીએ ત્યાં શ્રમ આયુક્તને, મદદનીશ શ્રમ આયુક્તને ઓફિસમાં આજે રાહ જોઈ, પણ આજે ચાર વાગ્યા સુધી શેઠ આવ્યા નથી. કામદારો સાથે નરી છેતરપિંડી કરી છે. આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીને, શ્રમ અધિકારીને અરજી આપીને માંગ કરી છે કે તેમના નોકરી સમય દરમિયાનના જે વર્ષો છે, નોકરી સમય દરમિયાનના જે જેટલી નોકરી થઈ હોય એટલા તમામના જે હક હિસ્સા નીકળે છે એ હક હિસ્સા ચૂકવી આપવા માટે આજે શ્રમ અધિકારીના કહેવા પ્રમાણે આજે અરજી પણ આપી છે. કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને જો અઠવાડિયાની અંદર, સાત દિવસની અંદર આ પૈસા નહીં મળે તો કંપનીના ગેટ ઉપર, કંપનીના ઝાપા ઉપર ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી.